અરવલ્લી જિલ્લાના વડા મથક મોડાસાના હેડ ક્વાર્ટર્સ એમ.ટી શાખા ખાતે રેન્જ IG વિરેન્દ્રસિંહ યાદવની અધ્યક્ષતામાં લોક દરબાર યોજાયો. લોક દરબારમાં મોડાસા તથા આસપાસના ગામોમાંથી આગેવાનો, વેપારીઓ, વિવિધ સંસ્થાના હોદ્દેદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. લોક દરબારમાં ટ્રાફિક તથા ક્રાઇમ સાથે નવા પોલીસ સ્ટેશનનું નિર્માણ વિશે ચર્ચા થઈ હતી. મોડાસામાં વધતી જતી ટ્રાફિકની સમસ્યાઓનું નિરાકરણ લાવવા વિરેન્દ્રસિંહ યાદવ દ્વારા પોલીસ સ્ટાફને સૂચનાઓ અપાઈ હતી. અરવલ્લી જિલ્લાના એસપી મનોહરસિંહ જાડેજા સહિત પોલીસ વિભાગના ઉચ્ચ પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે રેન્જ કક્ષાનું જે વાર્ષિક ઇન્સ્પેક્શન કરવાનું હોય છે, એના ભાગરૂપે આજે અરવલ્લી જિલ્લાનું ઇન્સ્પેક્શન ચાલી રહ્યો છે. આ ઇન્સ્પેક્શનમાં આપણે પોલીસ સ્ટેશન્સની not reading કરવામાં આવે છે, જિલ્લાનું not reading કરવામાં આવે છે, ક્રાઇમ કોન્ફરન્સ લેવામાં આવે છે અને આજે સવારે આ ઇન્સ્પેક્શનના ભાગરૂપે જ સેરિમોનિયલ પરેડ લેવામાં આવેલ અને અલગ અલગ જે એક્ટિવિટીઝ છે, જેમાં મોક ડ્રીલ હોય, બિલ્ડિંગ ઇન્ટરવેન્શન હોય, આપણે જે અશ્વ છે તો અશ્વદળની જે કામગીરી છે એ જોવાની હોય અને અન્ય અનેક સ્કોડ ડ્રીલ હોય, ગતિવિધિઓ, એની પણ ઇન્સ્પેક્શન કરવામાં આવ્યો અને અધિકારી કર્મચારીઓ બાબતે પણ આની કોઈ રજૂઆત હોય તો તે સંદર્ભે પોલીસ દરબાર પણ લેવામાં આવેલ છે અને લોક દરબાર પણ લેવામાં આવેલ છે, જેમાં આપણા મોડાસા ટાઉનના અને આસપાસના વિસ્તારના ઘણા બધા લોકો અને આગેવાનો હાજર રહ્યા. એમાં આના પણ જે પ્રશ્નો હતા એ પણ પ્રશ્નો નોંધવામાં આવ્યા છે અને આ પ્રશ્નોનું પણ નિરાકરણ લાવવામાં આવે છે. અને પછી બપોર પછી જે ક્રાઇમ કોન્ફરન્સ છે એમાં જિલ્લાની કાયદોની વ્યવસ્થા, એની અલાવા જે જે ક્રાઇમ પેટર્ન છે એનું પણ એનાલિસિસ કરવામાં આવશે અને આ બાબતે એસપી સાહેબ પણ સાથે છે તો અધિકારીઓને પણ સૂચનાઓ આપવામાં આવશે, જેથી આગલા જે આગામી વર્ષ છે એમાં પ્રજા માટે પોલીસ સારી રીતે કામ કરી શકે અને જે આ વર્ષમાં જે પોલીસની કામગીરી રહી છે એનાથી વધારે સારું જે છે કે સ્કેલ ઉપર પોલીસ કામ કરી શકે એના માટે ચર્ચા વિચારણા કરીને અને એક એક્શન પ્લાન પણ બનાવવામાં આવશે.
આજના લોક દરબારના મુખ્ય પ્રશ્નો કયો હતા?
લોક દરબારમાં જે મુખ્ય પ્રશ્નો હતા એમાં મોટા ભાગે આ ટ્રાફિકના પ્રશ્નો હતા અમુક પોઈન્ટ્સ ઉપર, તો આ સર્કલ્સ ઉપર પણ પોલીસના માણસો હોય અને જે રોડ એન્જિનિયરિંગ યા ડિઝાઇનિંગની કોઈ બાબત હોય તો કન્સર્ન ડિપાર્ટમેન્ટ સાથે પોલીસના ડીવાયએસપી યા પછી એસએચઓ યા જે લેવલ એસપી શ્રીના લેવલે ઉપર પણ બેઠક લેવાનું હોય તો લઈને આનું નિરાકરણ લાવવામાં આવે. અને અલાવા અમુક જે ચોકી અને અમુક પોલીસ સ્ટેશનના નિર્માણ બાબતની પણ ચર્ચા થયેલ. એમાં અમુક પોલીસ સ્ટેશનના જે નિર્માણ છે આ બાબતે પ્રાયોરિટીમાં લેવામાં આવ્યો છે અને એ પણ ટૂંક સમયમાં પૂર્ણ થશે.
સર, પાંચ ટર્મથી આ ટ્રાફિકનો મુદ્દો ચર્ચામાં આવે છે, એનું ઇમ્પ્લિમેન્ટેશન કેમ થતું નથી?
આ ટ્રાફિક એક એવો મુદ્દો છે કે ટ્રાફિકનો મુદ્દો કન્ટિન્યુઅસ મુદ્દો રહેવાનો છે. ઘણા બધા જે છે કે નહીં, આપણે વસ્તી વધી જાય છે, એક એક ઘરમાં એવું નથી કે એક જ વ્હીકલ હોય, કે બે વર્ષ પહેલાં એક વ્હીકલ હોય, હવે બે વ્હીકલ થઈ ગયા હોય, ત્રણ વ્હીકલ થઈ ગયા હોય, તો એ મુદ્દો ટ્રાફિકનો જે છે એ પ્રશ્ન રહેવાનો. પરંતુ તમામ જે સિચ્યુએશન છે એને જોઈને અને અમુક પોઈન્ટ્સ એવા પણ છે કે જ્યાં નવું ડેવલપમેન્ટ આવે ત્યાં પણ વધારે વસ્તી વસી જાય તો તો પણ ટ્રાફિકનો પ્રશ્ન રહેવાનું છે. પરંતુ ગિવન સિચ્યુએશનમાં આપણે વધારેમાં વધારે કેવી રીતે ટ્રાફિકનું નિયમન કરી શકાય આ બાબતે આપણે કામ કરવામાં આવી રહ્યો છે. સાથે સાથે કે એક ચર્ચા થઈ કે એક સિગ્નલ પણ લગાવવામાં આવ્યો છે જે એક ટ્રાયલ બેસિસ ઉપર, એનું પણ ડિઝાઇનિંગનું, રોડ ડિઝાઇનિંગનું અને અમુક ખોદકામ ચાલી રહ્યો છે ત્યાં, તો એ પૂર્ણ થયા પછી આપણે સિગ્નલનું પણ એક ટ્રાયલ રન લેવામાં આવશે અને પોલીસ તરફથી પણ એક સાયન્ટિફિક રીતે એનું નિયમન થાય. જે ચોકડી, અમુક ચોકડીઓ ઉપર જે વાત થઈ ટ્રાફિકની, તો આ બાબતે પોલીસ તરફથી પણ સાયન્ટિફિક નિયમન થાય, આ એ બાબતે પણ સુનિશ્ચિત કરવામાં આવે.
ટ્રાફિક સિગ્નલનું.